મિત્રો, હાલ ટ્રેન્ડિંગમાં એક જ ચાલતું હતું ડીજે લવર, અને બીજું કે કોણ છે આ ડીજે લવર, મને તો જરાય નહીં ગમતી, આજ સુધી આને ફોલો નહીં કર્યો, એ વાતનો ઘમંડ. તમે લોકો જોતા રહી ગયા અને બળતા રહી ગયા, અને આ 5 લાખ લોકોને એટલો સપોર્ટ મળી ગયો મને. તો શાંત છું પણ સંત નહીં, બરાબર? અત્યારે જે બધું બહાર ચાલે ને એ બધું મને ખબર હે, પણ એવો મારો રિપ્લાય આપવાનો ફાલતુ ટાઈમ નહીં, બરાબર? અને આ વાત યાદ રાખો, હું હંમેશા તો ચૂપ રહું ને જો આ બધા પોતાની જાતના સમજદાર મોને તો હું હંમેશા ચૂપ રહું. અને
હસતા રહો, દ્વારકા વાળો ખુશ તમને રાખે, તમારા પોપણ પલળે એવો કોટો એ ના વાગે. આ એકાની લોબી વાટ જીવવું છે તારી સાથે.
વાદળની પાર તું થઈને સવાર તું આવી કદી મને મળજે.